હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. ગરમીને કારણે આપણને જમવાનું ભાવતું ન હોય તો તમે આ રીતે સલાડ બનાવીને ખાઈ શકો છો. આ સલાડમાં ભરપૂર વિટામિન્સ રહેલા હોય છે અને આ સલાડ ખાવાથી તમને સાંજ સુધી તો ભૂખ લાગતી જ નથી. અને મેં અહીં બે ટાઈપના સલાડ બનાવેલા છે. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. પહેલાં તો આપણે પીળી મગની દાળનું સલાડ બનાવી લઈશું. મેં અહીં પીળી મગની દાળ લીધેલી છે, તે વન ફોર્થ કપ લીધેલી છે. હવે એક બાઉલ લઈ લઈશું, તેમાં દાળ ઉમેરી લઈશું. ત્યાર પછી પાણી લઈશું અને તેને બરાબર બે ત્રણ વાર સાફ કરી લઈશું. પીળી મગની દાળ આપણે ખાધી હોય તો આપણને પેટમાં વજન વજન લાગતો નથી, કારણ કે તેમાં ફાઈબર રહેલું છે. ફાઈબરને કારણે તમને ભૂખ પણ ઓછી લાગે છે, તેમાં કેલેરી ઓછી હોય છે અને પ્રોટીન વધારે હોય છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. દાળ બરાબર સાફ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરશું અને તેને ઢાંકીને અડધો કલાક માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે સલાડમાં નાખવા માટેના વેજીટેબલ સમારી લઈશું. પહેલાં તો આપણે ડુંગળી સમારશું. મેં એક નાની ડુંગળી લીધેલી છે અને તેને આપણે ઝીણી ઝીણી સમારશું. સલાડમાં જેટલું ઝીણું ઝીણું સમારેલું હશે તેટલું સારું લાગશે અને જે સ્ક્રીનમાં દેખાય છે તેવી રીતે ઝીણું સમારવાનું છે. ત્યાર પછી ટમેટું સમારી લઈશું, તે પણ આપણે એકદમ ઝીણું ઝીણું જ સમારશું. સ્ક્રીનમાં દેખાય છે તે રીતે મેં અહીં એક ટમેટું લીધેલું છે. ત્યાર પછી અત્યારે તો ઉનાળાની સિઝન છે એટલે કાચી કેરી આવે છે, એટલે કેરી પણ આપણે ઉમેરશું. એકદમ આપણે તે પણ ઝીણી ઝીણી સમારશું. મેં અહીં તોતા કેરી લીધેલી છે. ત્યાર પછી કાકડી સમારી લઈશું. મેં અહીં દેશી કાકડી લીધેલી છે, તે એક કાકડી લીધેલી છે, તેને પણ ઝીણી ઝીણી સમારી લઈશું. ત્યાર પછી આપણે કોથમરી પણ ઝીણી ઝીણી સમારશું. બધા જ વેજીટેબલ સમારાઈ ગયા છે. હવે અડધો કલાક પણ થઈ ગયો છે અને આપણી પીળી મગની દાળ સારી રીતે પલળી ગઈ છે, અડીએ ત્યાં તૂટી જાય છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન લઈશું અને પેનમાં આપણે મગની પલળેલી દાળ જ ઉમેરી દઈશું અને તેમાં આપણે પાણી ઉમેરીશું. આપણે અડધો કપ દાળ લીધી હોય તો તેનાથી થોડુંક વધારે પાણી લેવાનું છે બાફવા માટે અને પાંચથી સાત મિનિટમાં દાળ બફાઈ જશે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખશું. આપણે એકદમ દાળ બાફવાની નથી, દાળ દાળનો દાણો છૂટો રહે તે રીતે બાફવાની છે.
અડતા તૂટી જાય છે. આપણે થોડીક અધકચરી બાફશું છે અને ગેસની ફ્લેમ બંધ કરશું પછી પણ આપણે પાંચ દસ મિનિટ તેને રહેવા દઈશું. જો, દાળ એકદમ પૂરી થઈ ગઈ છે અને સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એક બાઉલ લેશું, તેમાં આપણે મગની દાળ ઉમેરી લેશું. આપણે બધી જ દાળ ઉમેરી લેવાની છે. ત્યાર પછી આપણે તેમાં સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. મેં અહીં બે ચમચી લીધેલી છે. ત્યાર પછી આપણે એક ચમચી ટમેટું ઉમેરી લઈશું. ટમેટું ઉમેરી ગયા ત્યાર પછી આપણે એક ચમચી ગાજર ઉમેરી લઈશું અને એક ચમચી કાકડી ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે એક ચમચી કાચી કેરી ઉમેરી લઈશું અને દાડમ ઉમેરી લઈશું. દાડમ ઓપ્શનલ છે, પણ તે કલરમાં પણ સારું લાગે છે અને ખાવામાં પણ સારું લાગે છે. હવે થોડી કોથમરી ઉમેરી લઈશું. તમે ફુદીનાના પાન પણ લઈ શકો છો. અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં કાશ્મીરી મરચું લીધેલું છે. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યાર પછી આપણે તેમાં એ અડધી ચમચી શેકેલા જીરા પાવડર ઉમેરી લઈશું. મેં અહીં આમચૂર પાવડર લીધેલો નથી, કારણ કે આપણે કેરી લીધી છે એટલે. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને લીંબુનો રસ ઉમેરી લેશું. ત્યાર પછી આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું. જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે બે ચમચીથી કરશું એટલે સારી રીતે બધું જ મિક્સ થઈ જશે. આ સલાડ ખાવામાં ખૂબ જ સારું લાગે છે અને પેટ પણ ભારે નથી લાગતું અને ભૂખ પણ તમને નહીં લાગે. તમે બીટ પણ નાખી શકો છો, પણ બીટને બે સીટીમાં બાફી નાખવાનું. આપણું મગની દાળનું સલાડ તૈયાર છે. હવે આપણે બીજો સલાડ બનાવશું. હવે આપણે મિક્સ કઠોળનો સલાડ બનાવશું. તેની માટે મેં અહીં મગમઠ ફણગાવીને રાખેલા છે. પાંચ કલાક માટે મેં મગમઠને સાથે પલાળી દીધેલા હતા અને પછી એક કાપડમાં પોટલી બાંધીને સાતથી આઠ કલાક રહેવા દીધા હતા. આ મઠ છે જે મગ સાથે મેં મિક્સ કરેલા છે. કઠોળમાં વિટામિન, મિનરલ્સ અને પ્રોટીન ભરપૂર હોય છે. હવે આપણે મગ મઠ બાફી દઈશું. તેની માટે આપણે એક તપેલીમાં પાણી લઈશું અને તેની ઉપર આપણે એક ચાણી મૂકી દઈશું અને ચાણીમાં આપણે ફણગાવેલા મગમઠ મૂકશું. આપણે પાણીમાં એકદમ બાફવાના નથી, આને આપણે વરાળથી બાફવાના છે. આપણે પાણીમાં નાખીને બાફશું તો એકદમ મગમઠ બફાઈ જશે. આપણે થોડા છૂટા રાખવાના છે એટલે એટલે આપણે તેને વરાળથી બાફી લઈશું. તેની ઉપર આપણે એક પ્લેટ ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે તેને બાફશું.
આપણે દસ મિનિટ માટે બાફવાના છે. હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને મગમઠ બફાઈ ગયા છે કે નહીં તે ચેક કરી લઈશું. આપણે અધકચરા જ બાફવાના છે. મગમઠ સારી રીતે બફાઈ ગયા છે અને તેને એક પ્લેટમાં નીકાળીને ઠંડા પડવા દેશું. હવે આપણે બીજા કઠોળ પણ જોઈ લઈશું. પહેલાં તો આપણે મગમઠ બાફીને રાખ્યા હતા તે જોઈએ, તે એકદમ છૂટા બફાયા છે. આ રીતે જ બાફવાના છે. ત્યાર પછી આપણે ઝીણી ચોળી આવે છે તે લેવાની છે, જે મેં એક કલાક પલાળી રાખેલી અને ત્રણ સીટીમાં મેં બાફી નાખેલી, તે પણ એકદમ છૂટી બફાઈ છે. મીઠું મેં ઉમેર્યું નથી. ત્યાર પછી રાજમાને પણ મેં પાંચ કલાક પલાળી રાખેલા અને પછી મેં તેને બાફેલી કાઢેલા. ત્યાર પછી મેં દેશી ચણા અને છોલે ચણા જે નાના આવે છે તે લીધેલા છે, તેને પણ મેં છ કલાક પલાળીને બાફી નાખ્યા છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું. બાઉલમાં આપણે કઠોળ ઉમેરી લઈશું. મગમઠ બાફીને રાખ્યા હતા તે મગમઠ આપણે ઉમેરી લઈશું. મેં અહીં ચાર ચમચી મગમઠ ઉમેરેલા છે. તમારે ક્વોન્ટિટી વધારે ઓછી લઈ શકો છો. તમને વધારે મગમઠ ભાવતા હોય તો તે તમે વધારે લઈ શકો છો, ચણા ભાવતા હોય તો ચણા વધારે લઈ શકો. મેં ત્રણ ચમચી ચણા ઉમેરેલા છે, બે ચમચી રાજમા ઉમેરેલા છે અને બે ચમચી સૂકી ચોળી બાફીને રાખી હતી તે ઉમેરેલી છે. આમાં મોટી ચોળી પણ આવે છે, પણ તમારે નાની ચોળી હશે તો તેનો સ્વાદ સારો આવશે. હવે આપણે તેમાં વેજીટેબલ ઉમેરી દઈશું. ડુંગળી ઉમેરશું બે ચમચી, બે ચમચી ટમેટા ઉમેરી લઈશું. ત્યાર પછી બે ચમચી ગાજર ઉમેરીશું. હવે એક ચમચી કાચી કેરી ઉમેરી લઈશું અને એક ચમચી ઝીણી સમારેલી કાકડી ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે દાડમના દાણા ઉમેરશું. તમારે ઉમેરવા હોય તો ઉમેરી શકો છો અને ન ઉમેરવા હોય તો પણ ચાલે. હવે થોડી કોથમરી ઉમેરી લઈશું. બધી વસ્તુ ઉમેરાઈ ગયા પછી હવે આપણે તેનો બેઝિક મસાલા કરી લઈશું. મેં અડધી ચમચી મરી પાવડર લીધેલો છે તીખાસ માટે. અહીં મેં લાલ મરચું પાવડર લીધેલો નથી, મરી પાવડર ઉમેર્યો છે એટલે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે આ સલાડને આપણે તડકો આપવાનો છે એટલે મેં એક ચમચી અહીં તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી જીરું ઉમેરીશું. તમે રાઈ પણ ઉમેરી શકો છો અને થોડી હિંગ પણ ઉમેરી શકો છો.
જીરુંનો કલર સેજ ચેન્જ થાય એટલે આ તડકાને આપણે સલાડમાં ઉમેરી લેશું. તમે આની બદલે તમે ઓલિવ ઓઇલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં લીંબુનો રસ ઉમેરી લેશું અને બધા સલાડને સારી રીતે મિક્સ કરી લેશું. તમે આ સલાડમાં સિંગદાણા પણ ઉમેરી શકો છો. સિંગદાણાને તમારે અડધી કલાક માટે પલાળી રાખવાના અને પછી તેને બે સીટી વગાડી દેવાની. અને બધું સલાડ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આપણા બંને સલાડ તૈયાર થઈ ગયા છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ સલાડ ખાધા પછી આપણને સાંજ સુધી ભૂખ પણ નથી લાગતી. જો તમને અમારી રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ સલાડ કેવા લાગ્યા તે મને જરૂરથી જણાવજો. Thank you.